હિંડનબર્ગના અહેવાલે અદાણીના શેરને લઈને દેશમાં ફરી એકવાર હલચલ મચાવી દીધી છે, જેના કારણે હવે વિપક્ષ સેબી ચીફના રાજીનામા અને જેપીસી તપાસની માંગ કરી રહ્યા છે. તો આ દરમિયાન આજરોજ બીજેપી સાંસદ કંગના રણાવતે રાહુલ ગાંધી પર સીધો પ્રહાર કર્યો છે. તેમણે રાહુલ ગાંધીને સૌથી ખતરનાક માણસ ગણાવ્યા છે. આ સાથે તેમણે તેમને ઝેરી અને વિનાશક પણ ગણાવ્યા છે. તો ઉલ્લેખનીય છે કે ગઈકાલ વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ પણ સેબી ચીફ પર હિંડનબર્ગ દ્વારા લગાવવામાં આવેલા આરોપ બાદ સરકારો પર પ્રહારો કરતા રિપીટ સરકારો પર પ્રહારો કર્યા હતા. ત્યારે હવે ભાજપના સાંસદ કંગના રણાવતે તેને સોશિયલ મીડિયા એકાઉન્ટ પર એક પોસ્ટ લખીને કહ્યું છે કે રાહુલ ગાંધી સૌથી ખતરનાક માણસ છે. તે કડવા, ઝેરીલા અને વિનાશક છે. તેમનો એજન્ડા છે કે તેઓ જો વડાપ્રધાન ન બની શકે તો આ દેશને બરબાદ કરવાનો છે. આપણા શેર બજારને સીધું નિશાન બનાવતો હિંડનબર્ગનો અહેવાલ, જેને રાહુલ ગાંધીએ ગતરોજ રાત્રે સમર્થન આપી રહ્યા હતા, તે નકામી વાત સાબિત થઈ છે. તો હવે હિંડનબર્ગના સેબીના અધ્યક્ષ અને અદાણી પર લગાવેલા આક્ષેપોને લઈને રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.